ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના તરસાલીના ત્રણ યુવા કરજણ ફતેપુરા નજીક નર્મદા નદીમાં ડૂબી ગયા હતા. બે સગા ભાઈનો બચાવ થયો હતો, જ્યારે એક યુવાનનું મોત. ઝઘડીયા તાલુકાના તરસાલી ગામના ત્રણ યુવાન કરજણ તાલુકાના ફતેપુરા નજીક નર્મદા નદીમાં નાહવા પડતા એક યુવાનનું ડૂબી જતા મોત નીપજ્યું હતું. ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના તરસાલી ગામના ત્રણ યુવાનો કરજણ તાલુકાના ફતેપુરા નજીક નર્મદા નદીમાં નાહવા જતા પાણીમાં ડૂબવા લાગ્યા હતા. ડૂબી રહેલા યુવાનોએ બૂમાબૂમ કરતા નજીકમાં રહેલા લોકો દ્વારા બે સગા ભાઈઓ મુસ્તાક રસુલ મલેક અને મોઇન રસુલ મલેકને બચાવી લેવામાં આવ્યા હતા. જો કે અન્ય એક અબરાર મોહમ્મદ મલેક નામનો યુવાન પાણીના ઊંડાણમાં ઉતરી જતા લાપતા બન્યો હતો, જેની શોધખોળ સ્થાનિક લોકો દ્વારા હાથ ધરવામાં આવી હતી. બનાવની જાણ થતાં કરજણ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારબાદ ઝઘડીયા અને કરજણ ફાયર વિભાગની ટીમની મદદ લેવામાં આવી હતી, જેઓ દ્વારા બોટ લઈને પોતાના સાધનો વડે મોડી સાંજ સુધી પાણીમાં લાપતા બનેલા યુવાનની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ સાંજે સાડા સાત વાગ્યા સુધી તેનો કોઈ પત્તો લાગ્યો ન હતો. જેથી અંધારું થઈ જતા ફાયર વિભાગની બંને ટીમો પાણીની બહાર આવી ગઈ હતી. ત્યારબાદ એક સ્થાનિક દ્વારા મચ્છી પકડવાની ગીલની મદદ વડે ડૂબી ગયેલા યુવાનને મૃતદેહને મોડી સાંજે બહાર કાઢવામાં સફળતા મળી હતી. અંદાજે બાવીસ વર્ષીય યુવાનનું પાણીમાં ડૂબી જતા મોત થવાને પગલે ઝઘડીયા તાલુકાના તરસાલી ગામે શોકની લાગણી છવાઈ હતી.